નમસ્કાર ગુજરાત, મેઘરાજા હવે બીજા રાઉન્ડમાં ધમાકેદાર બેટિંગ કરવા માટે તૈયાર છે. હવામાન વિભાગે આગામી અડતાલીસ કલાક માટે ગુજરાતના અનેક જિલ્લાઓમાં રેડ એલર્ટ જાહેર કર્યું છે. શું તમારા જિલ્લામાં પણ ભારે વરસાદની આગાહી છે? અંબાલાલ પટેલે કઈ તારીખે જળબંબાકારની આગાહી કરી છે? બધી જ વિગતો જાણીશું આ વિડીયોમાં. તમે પણ વરસાદની સાચી માહિતી મેળવવા માંગતા હો તો અત્યારે જ આ વિડીયોને લાઇક કરી દો અને ચેનલને સબસ્ક્રાઇબ કરી લો. હવામાન વિભાગના જણાવ્યા મુજબ બંગાળની ખાડીમાં સિસ્ટમ સક્રિય થવાને કારણે ગુજરાતના વાતાવરણમાં મોટો પલટો આવ્યો છે. ખાસ કરીને દક્ષિણ ગુજરાતના વલસાડ, નવસારી અને ડાંગમાં અત્યંત ભારે વરસાદની સંભાવના છે. બીજી તરફ સૌરાષ્ટ્રના જામનગર, ગીર સોમનાથ અને જૂનાગઢમાં પણ મેઘરાજા ગાજવીજ સાથે પધરામણી કરશે. માછીમારોને દરિયો ન ખેડવાની કડક સૂચના અપાઈ છે અને નીચાણવાળા વિસ્તારોમાં પૂર જેવી સ્થિતિ સર્જાઈ શકે છે તેવી આશંકા વ્યક્ત કરવામાં આવી છે. ગુજરાતના જાણીતા આગાહીકાર અંબાલાલ પટેલે પણ ખેડૂતોને સાવચેત કર્યા છે. અંબાલાલના મતે આ વખતે વરસાદની તીવ્રતા વધુ રહેશે, જેના કારણે નદીનાળા છલકાઈ શકે છે. ઉત્તર અને મધ્ય ગુજરાતમાં પણ છૂટાછવાયા વરસાદની સાથે પવન ફૂંકાઈ શકે છે. ખેડૂત ભાઈઓએ પોતાની જણસ અને ઘાસચારો સુરક્ષિત જગ્યાએ ખસેડી લેવો જોઈએ, જેથી નુકસાનથી બચી શકાય. મિત્રો, વીજળીના કડાકા વખતે ઇલેક્ટ્રોનિક ઉપકરણોથી દૂર રહેવું અને ઝાડ નીચે આશરો ન લેવો. આ માહિતી ખૂબ જ મહત્વની છે, તેથી તમારા વોટ્સએપ ગ્રુપમાં આ વિડીયોને અત્યારે જ શેર કરો. તમારી એક શેર કોઈ ખેડૂત ભાઈ કે સામાન્ય નાગરિકને સાવચેત કરી શકે છે. તમારા વિસ્તારમાં અત્યારે કેવું વાતાવરણ છે? વરસાદ છે કે ઉઘાડ? અમને કોમેન્ટમાં ચોક્કસ જણાવજો. રોજે રોજની આવી જ સચોટ વરસાદી અપડેટ માટે જોડાયેલા રહો અમારી ચેનલ સાથે.